વલસાડના ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારના તરમોરા ફળિયામાં અંબાજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. 1982માં નવચંડી યજ્ઞ કરી માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાનિકોએ મંદિરના નિર્માણ માટે સંકલ્પ કર્યો હતો. 2021માં મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. 3 વર્ષના સમયગાળામાં મંદિરના નિર્માણની કામગીરી પૂર્ણ કરવામાં આવી. ખતલવાડ સહિત સમગ્ર તાલુકામાંથી માતાજીના ભક્તો પાવન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. આમંત્રણને માન આપી ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્રભાઈની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા.
ત્યારે પણ આ બધું કર્યું હતું નવચંડ યજ્ઞ. અત્યારે પણ અમારા જે પૂર્વજોનું તપના લીધે આજે અમે જે છે અહીંયા અને માતાજીની કૃપાથી આજે આ નવનિર્માણ મંદિર કરી શક્યા છે. આ અમારા માટે ખૂબ મોટો પ્રસંગ છે અને અંબા માતાની અસીમ કૃપા છે. અને ગામની અંદર પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક ભાઈ બહેનોને આજે એટલો ઉત્સાહ છે કે આટલું માતાજીનું મંદિર જે નવનિર્માણ થઈ ગયું, આજે અમને ખબર ના પડી, એટલો ઉત્સાહમાં બધાનો.